જાણોસતયુગનીવાત ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, નખ એ શરીરનો સૌથી મોટો ભાગ છે, જેમાંથી કોઈ પણ માણસ ઔરાવાસ કરે છે અને કાળો જાદુ ટોળા ટોટકામાં નખમાં ઉપયોગ જ કરે છે. માણસના ઔરીને પકડી લેવામાં આવે છે. નખનો અને વાળનો ઉપયોગ ચોક્કસપણે થાય છે. ઘણા બધા લોકોએ ભૂલો કરે કે જ્યારે પણ પોતાના નખ કાપે ત્યારે તે બિલકુલ કચરામાં નાખી દે, તો આ બિલકુલ પણ ન કરવું જોઈએ. કેમ કે જો તમારા નખને તમે કચરાપેટીમાં નાખી દો તો તેનાથી તમારું ભાગ્ય ખરાબ થઈ જાય. અને ઘણા બધા લોકોને પોતાના વિશે ખબર નથી, કેમ કે નખને તમે જેવા જ કચરાપેટીમાં નાખો તો તેનો સીધો પ્રભાવ તમારા જીવન પર પડી શકે છે, તમારા ઓરા ઉપર પડવા લાગે છે. જો તમે કોઈ પણ માણસના ઓરા બગડી જાય તો મનમાં ટેન્શન નહીં લેવાનું, કારણ કે કચરાપેટીમાં સડી ગયેલી અને ખરાબ વસ્તુઓ રહે છે અને તમે ત્યાં તમારા નખને નાખી દો છો તો એ બધી વસ્તુઓનો પ્રભાવ તમારા ઓરા ઉપર પડવા થાય છે, જેના કારણે મનમાં બેચેની અને દર્દ થવા લાગે. તો બીજી વાત તમારે ધ્યાન રાખવાનું કે નખને તમારે પેટીમાં નથી ફેંકવાના, પરંતુ જો તમારા જીવનમાં ધનની સમસ્યાઓ હોય તો તમે એ વાતનું ધ્યાન રાખો. મંગળવાર અને શનિવારના દિવસે ક્યારેય નખ ના કાપો. નખને કાપવા માટે માત્ર બુધવાર અને શુક્રવાર શ્રેષ્ઠ છે. શુક્રવારના દિવસે તમે આ નખને કાપીને જો કોઈ પણ વડના વૃક્ષ નીચે નાખી દો છો તો પછી તમે તમારા ઘરની આસપાસ જે પણ ઘણા બધા વૃક્ષો અને છોડ વાવીને રાખ્યા છે, તમે એ જ કુંડમાં તમારા નખને નાખી દો કાપીને. શુક્રવાર અને બુધવારના દિવસનો જ ઉપયોગ કરવો. જો તમે એવું કરો છો તો તેનાથી તમારા ઓરા એકદમ સારા થવા લાગે, એટલે કે તમારા જીવનમાં જેટલી પણ બાધાઓ ચાલી રહી હોય, તે ગમે તેવી ધનની સમસ્યા હોય તો તેનાથી બધી સારી થાય છે, કેમ કે નખમાં ઓરા હોય છે. અને જો તમે તેને કોઈ વૃક્ષ કે છોડના નીચે મૂકી દો છો તો તે વૃક્ષ કે છોડનો પ્રભાવ પણ સારો થવા લાગે છે. તેનાથી જીવનમાં આવેલી રહેલી ધનની સમસ્યાઓ દૂર થાય છે. જો તમે કોઈ પણ વૃક્ષ કે છોડમાં નાખી શકો છો તે સમીનું વૃક્ષ હોય, કોઈ પણ છોડ હોય તેમાં નાખી શકો. પરંતુ જો વડના વૃક્ષમાં નાખો છો, કેમ કે વડના વૃક્ષનો વિસ્તાર ખૂબ જ મોટો હોય છે અને ખૂબ જ ઊંચો હોય છે, એટલે કે વડના વૃક્ષ કોઈ રોકી નથી શકતું. તે તમે ત્યાં ઉગી જાય, તે પોતાનો વિસ્તાર ફેલાવેલો દે છે અને તેના મૂળ પણ ખૂબ જ ઊંડા હોય છે. તો તમે તમારે આવા જ વૃક્ષ ઉપયોગ કરવાનો, વડના વૃક્ષના મૂળ તમારા નખને નાખી આપવાના છે. એવી જ રીતે જો કોઈ પણ દુશ્મન તમારા જીવનમાં છે કે તમારા મનમાં ડર, બેચેની, ચિંતા હંમેશા સતાવે છે અને ઘણા લોકોના મનમાં અજાણ્યાનો ભય રહે છે, ડર અને ચિંતા બની જાય છે, તેના કારણે તેને ઊંઘ પણ નથી આવતી. તો મિત્રો, તમે એ વાતનું ધ્યાન રાખો કે જ્યારે દુર્લભ જીવનમાં ઘેરાઈ જાય તો કોઈ પણ માણસના ઓરામાં સરળતાથી રાશિ ઉર્જાનો પ્રવેશ કરી જાય છે અને જ્યારે આ જ રાશિ ઉર્જા પ્રવેશ કરી જાય છે તો તે જીવનમાં બરબાદ કરી દે છે અને માણસ પોતે પણ સમજી નથી શકતા કે શું થઈ રહ્યું છે. જેમ કે જો કોઈ પણ માણસ મનમાં 24 કલાક ડર, ભય અને ચિંતા બની રહે છે તો એ સમજી લો કે તેનું કોઈ પણ કાર્ય પૂરું નથી થતું અને એ સમયે તે કોઈ પણ કાર્ય કરવા માટે વિચારે, કોઈ પણ કાર્યને હાથમાં લે તો તે કાર્ય પણ નથી થતું. કોઈ પણ કાર્યને સંપન્ન કરવા માટે મનનું સારું હોવું જોઈએ. તો ઘણા બધા માણસો સાથે એ સમસ્યા રહે છે કે તેને રાત્રે ઊંઘ નથી આવતી. તો મિત્રો, તમારે પાત્રમાં એટલું ધ્યાન રાખવાનું છે કે કોઈ પણ શુક્રવારના દિવસે તમારા પૂરા નખને એટલે કે હાથ અને પગના બધા જ નખ કાપીને તમારે શનિવારના દિવસે તેને બાળવાના છે. એ વાતનું ધ્યાન રાખો કે શુક્રવારના દિવસે જ તમારે તમારા નખ કાપવાના છે અને તેને સાચવીને રાખી દેવાના છે. પછી શનિવારના દિવસે તેને કપૂરની મદદથી કે કોઈ પણ લાકડીને બાળીને તેની ઉપર નખને બાળીને બિલકુલ રાખ કરી દેવાનું છે અને એ વાતનું ધ્યાન રાખવાનું છે કે નખ બિલકુલ રાખ એટલે કે રખ્યા થઈ જાય અને આ રાખને કોઈ પણ કુંડમાં નાખી દેવાની છે.
આવું કરવાથી જ ડર અને ચિંતા પૂરી થાય છે. આ ખૂબ જ સરળ પ્રયોગ છે. તમે એ વાતનું ધ્યાન રાખો કે ઘણા બધા માણસો મુશ્કેલીમાં થાય છે અને તંત્ર મંત્ર વગેરે જગ્યાએ જાય છે, ભૂત પ્રેતમાં ઘેરી લે છે, જેના કારણે તે ક્યાંય જઈ નથી શકતા અને જીવનનો કોઈ પણ આનંદ નથી લઈ શકતા. તો તમે એ વાતનું ધ્યાન રાખો કે શુક્રવારના દિવસે તમારે હાથ અને પગના નખ કાપીને શનિવારના દિવસે તેને લવિંગથી તેને બાળી નાખવાના છે. જ્યારે સૂર્ય આથમે ત્યારે કે સાંજના સમયે તમારે એક એને બાળવાના છે અને એ જ રાત્રે તે રાખને કોઈ પણ કુંડમાં નાખી દો. જેવો જ તમે આ પ્રયોગને કરવાનું શરૂ કરો, તમે તે જાતે જોશો કે કોઈ પણ રાશિ ઉર્જા તમને પરેશાન કરી રહી હતી તે જાતે જ ડરીને જતી રહે છે. કેમ કે રાશિ ઉર્જા શક્તિને આગથી ખૂબ જ ડરે છે. એટલા માટે જે પણ માણસનું અસ્તિત્વ મોટું હોય છે તો તે માણસને ક્યારેય પણ ભૂત પ્રેત જેવી સમસ્યાઓથી ડરતા નથી. તો આ વિડીયોમાં તમને જેટલા આ પ્રયોગ જણાવ્યા છે તેને ચોક્કસ કરો. તમે જાતે પણ જીવનમાં બદલાવને રોકી શકો અને મહિલાઓને પોતાના વાળને પણ નહીં અને ત્યાં ફેંકવા ના જોઈએ. તે પણ રાશિ ઉર્જાનો સ્ત્રોત થાય છે. જ્યારે પણ પોતાના વાળને ફેંકતા પહેલાં તેની ઉપર થૂંકી નાખો, જેનાથી તેની ઉપર કોઈ ક્રિયા ન થઈ શકે. તેના વિશે વધુ જાણકારી માટે તમે આ વિડીયોને જોઈ શકો છો. તો મિત્રો, આશા છે કે આ વિડીયો તમને પસંદ આવી હોય તો અમારી વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ, શેર જરૂરથી કરી દેજો.